તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં રહીશો? તો મજામાં હોય આપણે વિડીયો જોતા હોય. તો ચાલો મિત્રો, આજે બ્લોગ સ્ટાર્ટ કરવી અને થંબનેલ જોઈને તમને ખબર પડી જાય છે શા માટે બ્લોગ છે. અને આપણે જવું છે હવે જીરું વાટવા. તો જીરું વાટવા જઈને એ દેખાડશું તમને. ઘણા દાડિયા છે આજે અને જીરું પણ મશીન પણ આવવાનું છે, તો મશીન જીરું કાઢશે અને જોઈજો તમે, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ.
अभी मजा आएगा ना भिड़ो।
જો મિત્રો, આ છે દાળિયા, જીરું વાઢી નાખ્યું છે અને હવે ખાલી ભેગું કરવાનું રહ્યું છે. તો થોડુંક છે તો ભેગું કરી લેવી, કેમ કે હજી ભેગું કરવાનું થોડુંક બાકી હતું.
કા મુકા, તારો બ્લોગ ઉતરી ગયો તારો, ઉતરી ગયો તારો.
કેમ છે મુકેશભાઈ? તો મુકેશભાઈ કે ગાડી લઈને જાઉં છું, આગળ ગયું અને થિયેટર આવી ગયું છે. તો થિયેટરમાં ચાલુ થઈ ગયું છે. આવી રીતે કંઈક જીરું પડે, ડાયરેક્ટ ટોયલીમાં પડે છે. જેમ કે ડાયરેક્ટ આપણે મૂકેલો હોય બંબો, ડાયરેક્ટ ટોયલીમાં પડે ને અહીં ઓરવાનું આવે. તો જો આ ઓરે છે ભાઈ, તો મુકેશભાઈ ઓરે છે અને હવળે હવળે જો આમાં ખેંચી જાય જીરું બધું, જે નાખો ને બધું જીરું અંદર વયું જાય છે. તો બધું જીરું અંદર જતું રહે અને પછી નીકળી જાય દાખલું બારું. અને આપણે જો દેખાડ્યું છે તમને, જો આ છે થિયેટર, તો આવું કંઈક આવે થિયેટર. તો થ્રેસરને જો આ રીતે હોય છે ને ટોયલીમાં જો આ રીતે ડાયરેક્ટ બંબો પડે છે અને આવી રીતે હોય આ બધું. અને આપણે ચાલો નાખવા માંડવી જીરું, કેમ કે જીરું આ જો અંદર ખેંચી જાય બધું અને પડે છે ડાયરેક્ટ બંબો. અને જો આવી રીતે હવે થોડુંક ખળું રહ્યું છે, હવે 5-10 મિનિટનું રહ્યું છે તો બધું નીકળી જશે જીરું. જો આવી રીતે ઓરવાનું હોય તો ધીમે ધીમે કરીને ઓરવીએ, થોડુંક ટાઢું પડે એટલે ઉપાડતું નથી. જો થ્રેસર ચાલુ છે તો થ્રેસરની ફેરી પણ વધારી છે, જેથી કરી બધું નીકળી જાય. તો આપણે કડપ ભરવા આવી ગયા છે, તો જો કડપ ભરે છે.
ત્યારે હાંડિયા ગાડીના હતા, અત્યારે ટ્રેક્ટરના થઈ ગયા છે. યા જૂના જ કારીગર છે પહેલાના, તો પહેલાના જૂના કારીગર છે આપણે.
જો મિત્રો, આ નાખવા માંડ્યા છે પૂળા અને પૂળા નાખે છે ડાયરેક્ટ. અને સો લસણમાં વિડીયો ઉતાર્યો છે, એમ કે અમારે વિડીયો પણ ઉતારો, જેથી રિજેક્ટ તો બહુ નહીં આવે, પણ સ્લો લસણ હતું એટલે પાદરો બનાવ્યો છે. તો જો એ રીતે હોય છે. તો ભરોટા જેને કોઈને ભરાવા હોય તો આ ભરે છે, કાયમી જૂના ગ્રાહક છે અને સરસ મજાનું પહેલાં એમને સાંઢિયા ગાડી હતી ને ત્યારના ભરે છે. અત્યારે ટ્રેક્ટર લઈ લીધું છે એટલે ગભાભાઈનું ટ્રેક્ટર છે, તો એને પણ ભરોટું ભરાવવું હોય તો કહેજો એમને, ભરોટું સરસ મજાનું ભરી દેશે અને વ્યાજબી ભાવમાં ફેરો પણ નાખી દેશે. અને આ ફેરો જાય છે ગૌશાળામાં, તો ગૌશાળામાં જશે આ ફેરો. અને અહીંથી તો મિત્રો, આ શું છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, કેમ કે અમને તો કંઈ ખબર નથી આ શું છે. યારું જેવું છે. હવે યારું હોય કે પછી યારું છે કે શીતળો છે, કંઈ ખબર પડતી નથી. હવળો હવળો હાલે છે. તો કોમેન્ટમાં જણાવજો કે શું છે, તો અમને પણ ખબર પડી જાય કે કેમ કે તમે બધા અવનવા જોયું હોય, અમને તો કંઈ ખબર નથી શું છે. તો ચાલો કોમેન્ટ કરજો. તો મિત્રો, કેવો લાગ્યો બ્લોગ કોમેન્ટ જરૂર કરજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો નેક્સ્ટ ટાઈમ મળશું કાલે. હવે તો બધાય બાય બાય.